નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠમાં જે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા લેવાની છે બે હજાર ચોવીસની, એટલે કે માર્ચ બે હજાર ચોવીસની અંદર ત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ, કે જેમાં જે મેરિટમાં આવનાર બાળકોને નેવું હજાર રૂપિયા સુધીની સ્કોલરશીપ પ્રાપ્ત થવાની છે, તેના વિભાગ બી એટલે કે આ જે સેટ વિભાગ છે તેમાં અંગ્રેજી વિષયનો જે આપણો બીજો ટોપિક છે the simple past tense, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે વિડીયો છે તે ફક્ત તમને જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા એટલે કે જીએસએસઈ માટે જ નહીં, પરંતુ એન એમ એમ એસ અથવા તો સીઈટી માટેની જે પરીક્ષાઓ છે તેના માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થશે અને પરીક્ષામાં પાસ થવા માટે જે આઈએમપી પ્રશ્નો છે તેનું સમજૂતી સાથેનું સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો આ આ વિડીયો જે પણ તમારા મિત્રો જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા આપવાના હોય તેમને જરૂરથી શેર કરી દેજો, તેમના માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થશે. ચાલો તો જોઈએ આપણે અહીંયા પહેલો સવાલ, શી ખાલી જગ્યા to bed at ten o'clock yesterday. ચાલો તો અહીંયા તમે જોશો તો આપણને ચાર વિકલ્પો આપેલા છે, વેન્ટ, ગો, ગોઝ અને ગો ગોઈંગ. ચાલો તો આ ચાર વિકલ્પો જે છે એમાંથી સાચો જવાબ આવશે આપણો વિકલ્પ એ વેન્ટ. શા માટે? કારણ કે અહીંયા આપણને યસ્ટરડે આપેલું છે અને યસ્ટરડે એટલે કે ભૂતકાળ. હવે ભૂતકાળ છે તો આપણે તમે ચારેય ઓપ્શન જોશો તો એમાં ભૂતકાળનું રૂપ ફક્ત એક જ છે વિકલ્પ એની અંદર વેન્ટ, તો આપણો જવાબ આવશે અહીંયા વેન્ટ. ચાલો ત્યાર પછી બીજું, જેની ખાલી જગ્યા વેરી લેટ એઝ વેલ, એટલે કે હંમેશની જેમ જેની જે છે તે મોડી છે, તો હંમેશની જેમ એટલે કે પહેલાં પણ મોડી થતી હતી, તો ભૂતકાળની અહીંયા વાત છે, બરાબર. ચાલો તો અહીંયા તમે જોશો તો ચાર વિકલ્પો આપણને આપ્યા છે, ચાર વિકલ્પમાંથી ભૂતકાળનું રૂપ કયું છે? તો જવાબ આવશે વિકલ્પ ડી સ્લેપ્ટ, બરાબર, એ ભૂતકાળનું રૂપ છે, તો આપણો જવાબ થઈ જશે વિકલ્પ ડી સ્લેપ્ટ. ત્યાર પછી ત્રીજું, ધે ખાલી જગ્યા a lot of calories in that marathon. તે મેરેથોનની અંદર, તે મેરેથોન એટલે કે ભૂતકાળની વાત થઈ ગઈ, બરાબર. તો તે મેરેથોનની અંદર એણે ઘણી બધી કેલરી બર્ન કરી. હવે ચાલો અહીંયા ભૂતકાળનું રૂપ છે તો અહીંયા ભૂતકાળની અંદર બર્નનું ભૂતકાળનું રૂપ શું થાય? તો કે બન્ટેડ, બર્ન્સ, બર્ન્ટ કે બોર્ન. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી બર્ન્ટ. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ ચોથો વિકલ્પ, બેની ખાલી જગ્યા અબાઉટ અ યર અગો. ચાર વિકલ્પો આપણને આપેલા છે, અગો આપણને આપેલું છે એટલે કે આ ભૂતકાળનું વાક્ય છે, આપણને સમજ પડશે. ચાર વિકલ્પોમાંથી ભૂતકાળનું રૂપ છે ક્વાઇટ, તો અહીંયા આવશે આપણું વિકલ્પ સી ક્વાઇટ. ચાલો ત્યાર પછી આપણે સરસ મજાની એક જાહેરાત આપણને આપેલી છે કે જ્ઞાન સાધના પ્રખરતા પરીક્ષા માટેની એક સરસ મજાનું જે પાઠ્યપુસ્તક જે છે તે વિન પ્રકાશન દ્વારા બહાર પાડવામાં આવેલું છે, જેનું નામ છે જીએસએસઈ ગુજરાતી માધ્યમની અદ્યતન અદ્યતન આવૃત્તિ છે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષાની તૈયારી માટે. એની અંદર તમે જોશો તો બે હજાર કરતાં પણ વધારે પ્રશ્નો આપેલા છે, દરેક વિભાગની થિયરી પણ આપેલી હશે અને ત્રીસ જેટલા આદર્શ પ્રશ્નપત્ર છે અને પુસ્તકની વિશેષતાઓ પણ અહીંયા તમને દર્શાવેલી છે.
બુકની કિંમત ત્રણસો એંસી રૂપિયા છે, પરંતુ જો તમે આપણી ચેનલ ઉપર, આપણા ચેનલના એટલે કે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે લિંક આપેલી છે એના ઉપર ક્લિક કરીને ખરીદશો તો તમને સો રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે અને તમને ફક્ત ને ફક્ત બસો એંસી રૂપિયાની અંદર આ બુક મળી જશે. હવે તમે જો ઓનલાઈન આ લિંક ઉપર ક્લિક કરીને બુક મંગાવશો તો એના ઉપર કુરિયર ચાર્જ પણ તમારે આપવાનો નથી, એટલે કે આ બસો એંસી રૂપિયામાં બુક તમારા ઘર સુધી પહોંચતી થઈ જશે. જો આ તમે બુક ખરીદવા ઈચ્છતા હોય ને તો એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે નીચે, જરૂરથી ત્યાં જઈ ક્લિક કરી અને પેમેન્ટ કરી અને આ બુક જે છે તે પરચેસ કરી લેજો. ત્યાર પછી આપણે જોઈએ પાંચમું, ટોડ ખાલી જગ્યા ten pounds when he was born. ચાલો, when he was Born, જ્યારે તેનો જન્મ થયો હતો, તો ભૂતકાળ થઈ ગયું, તો ભૂતકાળ માટે અહીંયા જવાબ આવશે, આમ તો વોઝ અને વેર બંને ભૂતકાળ માટે આવે, પણ ટોડ છે, એક વચન છે, એટલે જવાબ આવશે આપણો વિકલ્પ સી, વોઝ. ત્યાર પછી છઠ્ઠું, ડેન ખાલી જગ્યા his car to car wash. ડેન જે છે તે પોતાની કાર જે છે તે કાર વોશની અંદર ધોવા માટે નાખી હતી. હવે ટેક્સ, ટૂક, ટેક્સ અને ટેકિંગ. હવે અહીંયા તમે જોશો તો ટકસ અને ટેક, આ તો સ્પેલિંગ જ ખોટો છે. ભૂતકાળનું રૂપ આની અંદર છે કયું? તો જવાબ આવશે વિકલ્પ બી, ટૂક. આ ટૂક જે છે તે ભૂતકાળનું રૂપ છે, તો આપણો જવાબ શું થઈ જશે? ટૂક. ત્યાર પછી સાતમું, the boy ખાલી જગ્યા off the couch in the morning, એટલે કે છોકરો છે તે વહેલી સવારે પલંગ પરથી પડી ગયો. ચાલો, તો અહીંયા ભૂતકાળનું રૂપ છે, ઇન the morning આપણને આપેલું છે, બરાબર છે, તો અહીંયા જવાબ આવશે આપણો ફેલ, ફેલ ઓફ. ત્યાર પછી આઠમું, the bride ખાલી જગ્યા આફ્ટર the groom. ચાલો, તો અહીંયા આપણો જવાબ શું આવશે? Run. The bride run after the groom. ત્યાર પછી જોઈએ નવમું, The hot air balloon at the field ખાલી જગ્યા a lot of attention in yesterday's game. તો અહીંયા જવાબ આવશે આપણો વિકલ્પ બી, ડ્રુ. ચાલો, ત્યાર પછી જોઈએ દસમું, my mother ખાલી જગ્યા the birds before we left for a vacation. ચાલો, જે પણ મિત્રોને આનો આન્સર આવડતો હોય તે કોમેન્ટ બોક્સની અંદર ફટાફટ જણાવી દેજો. તો અહીંયા જવાબ આવશે આપણો વિકલ્પ બી, ફેડ. ચાલો, ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો, આપણે જ્ઞાન સાધના સ્કોલરશીપ કસોટી જે છે એની માટેની ફ્રી બેચ શરૂ કરેલી છે. આ ફ્રી બેચની અંદર તમે લાઈવ અને રેકોર્ડેડ વિડીયો જે છે તે જોઈ શકશો, ક્વિઝ પણ આપી શકશો, ગયા વર્ષનું જે પેપર સોલ્યુશન છે તેના પણ સોલ્યુશન મૂકવામાં આવશે, મોડલ પેપરના પણ સોલ્યુશન મૂકીશું અને બુકની જાહેરાત તો આપણે વિડીયોની અંદર કરી દીધી, તો બુક પણ મૂકેલી છે, પરચેસ તમે કરી શકો છો. તે બુકમાં મેટની અંદર આપણે શ્રેણી સંખ્યાઓનું સંકેતીકરણ, વર્ગવાર, અંગ્રેજી ગુજરાતી શબ્દોનું તાર્કિક અનુરૂપતા કસોટી, બૌદ્ધિક ગણિત, વિવિધ આકૃતિ વગેરે જેવા ભાગો કવર કરીશું. સેટની અંદર ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી આ બધા જ વિષયોના તમામ પ્રકરણના જે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ છે, એમસીક્યુ જે છે તે આપણે આ કવર કરવાના છે. તો જરૂરથી આ જે જ્ઞાન સાધના સ્કોલરશીપ કસોટી છે એની ફ્રી બેચની અંદર આપણા ચેનલ ઉપર જેટલા પણ વિડીયો મૂકવામાં આવે છે તે નિહાળજો, તેનો અભ્યાસ કરજો, જે તેમને પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. મિત્રો, ફરી મળીશું આપણે યુનિટ નંબર ત્રણ એટલે કે જે ગ્રામરનો ત્રીજો ટોપિક છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.